અને જગદમાં જોખ મે મારી ખોડિયાર આવ્યો છે બાર નો ટુકરો થયો છે અને માને ઘડી હવે આવેલી તાલીમ મારી બંગલા ભરા વાળી ખોડિયાર આવ્યો

જો એના સોર વાગ એના સોર કજા જો એને યાદ કરે અને મારી જાગી જવાબ નો કરે તો તેના નકામી હોય હો મારી ના જુગ જાણવે બેઠેલી મારી આઈ આઈ ખોડીયર ખોડીયા

એ આવી નકે તારા શોડવાન જવાબ નો કરીને એ એ બંગલા પરાના જુગુ જાડવા લાજી પડેવા

મારી ખોડે કરો જગત માસે મારી ખોડ યાર ગયા મને નમીન વહી જાય અને જો આ દુનિયા ની માહ નમવા દઉં ને ખોળ યાર ને ખોજ લાગે હો

અને જગજમાં છે તો જેના કુળમાં મારી ઘોડી યાર હોય અને કદા જો એકદમ રાવળ દેવને ખમા નો કે ને જડી મારા મામડિયા ચરના નેહડામાં મારી ઘોડી નો હોય વાહ મારી ઘોડી યાર બોલો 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 અરે જગત માજે દેવ ને ટકોર નો હોય બાપ દેવ ટકોર નો હોય બાપ અને કદા મારી દેવ ને અવાજ અને જો તમારી માતા તમારી માતા નું માથે તમારી મારી ભેડ યાર તારા કાને

બગલા પ્રા વાી ઘોડિયા ગઈ ક્યા જવાબ લો પરિ તારા બગલા પર સુગજા ઘોડિયા

ઠકોર ન કરાય અને મારી ખોડિયા નામ લઉ અને જો આવીને જવાબ ન કરે તો મારી બંગલા પરફ વાળી મારી ખોડિયા ભલામણા અહીલી એના ભાવે છોડવાય આવું આયોજન કર્યું હોય અને જો હોળે ખડામા ન તો મારી બંગલા